માત્ર એક પાન નથી તમાલપત્ર, ઘણા ગંભીર રોગોનો ઈલાજ પણ છે. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ઘણા લોકો તમાલપત્રનો ઉપયોગ ખોરાકમાં સ્વાદ ઉમેરવા માટે કરે છે. તમાલપત્ર સામાન્ય રીતે દરેક રસોડામાં ઉપલબ્ધ હોય છે, પરંતુ શું તમે તમાલપત્ર ખાવાના સ્વાસ્થ્ય લાભો વિશે જાણો છો? તમને જાણીને નવાઈ લાગશે કે દુનિયાના અલગ અલગ ખૂણામાં તમાલપત્રની ઘણી જાતો છે. ચાલો તમને તમાલપત્ર ખાવાના ફાયદા અને તેનાથી સંબંધિત કેટલાક રસપ્રદ તથ્યો વિશે જણાવીએ. તમાલપત્રના પ્રકાર. ભારતમાં જોવા મળતા તમાલપત્રને ભારતના બે લીફ કહેવામાં આવે છે, પરંતુ ઘણા દેશોમાં વિવિધ પ્રકારના તમાલપત્ર જોવા મળે છે. આ યાદીમાં California bay leaf, Indonesia bay leaf, Mexican bay leaf, West Indian bay leaf અને ટર્કિશ બે લીફના નામ સામેલ છે. તમાલપત્રના પોષક તત્વો. મસાલામાં સમાવિષ્ટ તમાલપત્રને પોષક તત્વોનો ખજાનો કહેવાય છે. એક ચમચી તમાલપત્રના પાવડરમાં 5.5 કેલેરી, 0.1 ગ્રામ પ્રોટીન, 0.1 ગ્રામ ચરબી અને 1.3 ગ્રામ કાર્બોહાઈડ્રેટ હોય છે. આ સિવાય તમાલપત્રમાં magnesium, calcium, copper, iron, manganese, vitamin A, vitamin C, vitamin B6, zinc અને એન્ટીઓક્સિડન્ટ તત્વોનો શ્રેષ્ઠ સ્ત્રોત પણ માનવામાં આવે છે. ચાલો જાણીએ તમાલપત્ર ખાવાના ફાયદાઓ વિશે. 1. રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થશે. તમાલપત્રમાં વિટામિન એ, વિટામિન B6 અને વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. આ તમામ વિટામિન રોગ પ્રતિકારક શક્તિને સ્વસ્થ બનાવવામાં મદદરૂપ છે. આવી સ્થિતિમાં તમે નિયમિતપણે તમાલપત્રનું સેવન કરીને શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારી શકો છો. તમાલપત્રનો પાવડર બનાવીને એક ચપટી જેટલો પાણીમાં નાખીને પણ પી શકાય છે.
2. પેટ માટે ફાયદાકારક. તમાલપત્રનું સેવન પેટ માટે પણ અસરકારક દવા સાબિત થઈ શકે છે. ખાસ કરીને ખાડીના પાનમાંથી બનેલી ચા પેટની અનેક બીમારીઓને દૂર રાખે છે. જ્યાં તમાલપત્રની ચા પીવાથી પેટ ખરાબ થતું નથી. શક્ય હોય તો ઠંડુ વાતાવરણ હોય ત્યારે ચામાં તમાલપત્રનો ભૂક્કો ઉમેરીને ચા પી શકાય છે. ખાડીના પાંદડાની સુગંધ સાઇનસના દબાણ અને અવરોધિત નાકને દૂર કરવામાં મદદ કરે છે. 3. ટાઈપ 2 ડાયાબિટીસમાં અસરકારક. ઘણા સંશોધનો અનુસાર તમાલપત્રમાંથી બનેલી ચા અને ખાડીના પાનથી બનેલી ચા ડાયાબિટીસની સારવારમાં ખૂબ જ અસરકારક સાબિત થાય છે. ખાસ કરીને તુર્કીના પાનનું સેવન કરવાથી શરીરનું બ્લડ શુગર લેવલ ઓછું થવા લાગે છે. આવી સ્થિતિમાં ટાઈપ 2 ડાયાબિટીસના દર્દીઓ માટે તમાલપત્ર ખાવાનું શ્રેષ્ઠ સાબિત થઈ શકે છે. આ બાબતોનું ખાસ ધ્યાન રાખો. તમાલપત્રની સુગંધ ભોજનને બમણું સ્વાદિષ્ટ બનાવે છે. જો કે તમાલપત્ર હંમેશા વાનગીઓમાં જ ખાવા જોઈએ. તમાલપત્ર કાચા કે સૂકા ખાવાની ભૂલ ન કરો. આ કારણે તમાલપત્ર તમારા ગળામાં અટવાઈ શકે છે. આ ઉપરાંત તેને પચવામાં ઘણી તકલીફ પણ પડે છે. તે જ સમયે વધુ માત્રામાં તમાલપત્રનું સેવન સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.